રાપરના જલારામ ગ્રુપ દ્વારા પક્ષીઓ માટે કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. જરૂરિયાતમંદ બાળકોને ઉનાળામાં ચપ્પલનું વિતરણ પણ સાથોસાથ કરવામાં આવ્યું. હવે જોઈએ રાપરથી અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. રાપરમાં છેલ્લા 10 વર્ષથી સેવાકીય પ્રવૃત્તિ કરતા જલારામ ગ્રુપ રાપર દ્વારા ઉનાળાની શરૂઆતને ધ્યાને લઈ દાતાઓના સહયોગથી પક્ષીઓ માટે 600 જેટલા પાણીના કુંડા અને પક્ષી ઘરનું રાહત દરે વિતરણ તેમજ રાપરના પછાત વિસ્તારમાં આવેલ લાલાસરી સ્કૂલના 150 જેટલા વિદ્યાર્થીઓને અલ્પાહાર બાદ ચપ્પલના વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત રાપર લોહાણા યુવક મંડળના પ્રમુખ ચાંદ ભીંડે, જલારામ ગ્રુપના સ્થાપક પ્રમુખ અને સેવાભાવી અગ્રણી શૈલેષભાઈ ભીંડે, દાતા પરિવારના તુલસીભાઈ ચંદે, ભરતભાઈ પટેલ, ચંદ્રેશભાઈ મજીઠિયા, વિદ્યાબેન મઠ, મોંઘીબેન બેરા, નિરંજનાબેન ગવાંડેના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. બાળકોને ખાસ કરીને અલ્પાહાર કરવામાં આવ્યો હતો, ત્યારબાદ ચપ્પલનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું અને કુંડાનું વિતરણ પણ રાહત દરે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની વ્યવસ્થા ડાયાભાઈ ઠાકોર, નિલેશભાઈ પંડિત, કૃપાલસિંહ વાઘેલા, નરેન્દ્ર ભીંડે, નયનભાઈ સુરૈયા, કાનજીભાઈ પટેલ, ધનસુખભાઈ સાયતા વગેરે સંભાળી હતી એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા શૈલેષભાઈ એ માહિતી આપી હતી.
મારે તો ખાવી ને, મારે તો હજી આનંદ ઘણું ખાવું છે.
થોડીક આમાં ખાઈ.
હાથ ખાઈ લો.
ઘણો.
હા.